Aravalli police હંમેશા વિવાદમાં રહેતી હોય છે. અરવલ્લી જિલ્લામાં જાણો પોલીસ દબંગાઈ કરતી હોય તેવું લાગી રહ્યું છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં પોલીસ એક પરિવાર સાથે મગજમારી કરી રહી છે. મહિલા અને નાના બાળકો પણ સાથે છે, તેમ છતાં પોલીસ દાદાગીરી કરતી હોય તેવા આક્ષેપ પરિવારે લગાવ્યો છે. અરવલ્લી જિલ્લાના મરડિયા પાસે પોલીસે પરિવાર સાથે ઝપાઝપી કરી તેવો આક્ષેપ પરિવારે કર્યો છે. વાહન ચેકિંગ દરમિયાન આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. વિડીયોમાં પરિવાર કહી રહ્યો છે કે પોલીસે કારનો કાચ તોડી નાખ્યો હતો, તેમની સાથે બોલાચાલી કરી ખરાબ વર્તન પણ કર્યું. અગાઉ પણ અરવલ્લી પોલીસની અનેક ફરિયાદો ઉઠી છે, જેમાં અરવલ્લી પોલીસ સ્થાનિકો સાથે ખરાબ અને તોછડાઈભર્યું વર્તન કરે છે. સમગ્ર ઘટનામાં એક પોલીસકર્મી છે જે વિડીયોમાં દેખાઈ રહ્યો છે અને તે પોલીસ સાથે માથાકૂટ કરી રહ્યો છે. પોલીસે જાણે જિલ્લાના એસપી જેટલો પાવર હોય તેવું વર્તન કરી રહ્યો છે, જેને કાર ચાલકે વિડીયો ઉતાર્યો છે. એક સ્થાનિકે જિલ્લા એસપીને મેલ કરીને જાણ કરી છે, પણ જિલ્લા એસપી દ્વારા જરા ઓફિસની બહાર નીકળ્યો અને જુઓ તમારી પોલીસ કેવું કામ કરી રહી છે. લોકો તમારી પોલીસથી નાખુશ છે. આ મામલે એસપી સાહેબ ફરિયાદ નોંધે અને જો નોંધે અને સત્યતા તપાસે અને પરિવારને ન્યાય આપે તેવી માંગ કરી રહ્યા છે.
રૂકાવટ દાખલ કરી.
તમે ગાડીનો કાચ તોડ્યો છે, ફેમિલી છે અંદર, અંદર દારૂ હતો, તમે કાચ તોડ્યો છે.
હા, કોને કોને તોડો? કોને કર્યો તા? ગાડી ઊભી ઊભી નથી.
તમે લેડીઝ જોડે ઝપાઝપી કેમ કરી? લેડીઝ જોડે તમે વિડીયો છે, વિડીયો છે, વિડીયો છે, તમે ઝપાઝપી કરી છે, વિડીયો છે.
કોને કીધું લેડીઝ જોડે ઝપાઝપી થઈ? એને એવો આક્ષેપ કોની પર કરો? તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
આક્ષેપ નહીં, વિડીયો છે, વિડીયો છે. કેમ ઝપાઝપી કરવી પડી?
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો?
આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો? ગાડીનો આ વિડીયો ચાલુ છે.
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરો. વિડીયો ચાલુ રાખો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો?
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ તોડ્યો છે ને બેન, તમારી જોડે ઝપાઝપી કરી ને? ઝપાઝપી. આ છોકરો છે, આ નાના નાના છોકરા છે અને તમે ઝપાઝપી કરો છો. આ ગાડીનો કાચ તોડી નાખ્યો છે, બરાબર? કઈ વાત તોડ્યો છે ગાડીનો કાચ? કયો તોડ્યો છે?
એ ભાઈ, ડ્રાઈવર ક્યાં છે? આવી જાઓ.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.